નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 તારીખ 10મો મહિનો 2024ના શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ 883 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું એકદમ ચોખ્ખું સોયાબીન હે. 883 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ભાવ સારો હે. 880 રૂપિયા આ સોયાબીનનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું સોયાબીન હે, એકદમ ચોખ્ખું સોયાબીન. 880 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 880 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું સોયાબીન 880 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. નો ભાવ 874 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો કાંકરી કસ્તવાળું છે. 874 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 888 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું એકદમ ચોખ્ખું સોયાબીન છે. 888 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.